ફરી એકવાર અમદાવાદ પોલીસની આબરૂના લીરે લીરા ઉડાવતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં અમદાવાદની સિવિલ હોસ્પિટલ પાસે આવેલ એફ ડિવિઝન ટ્રાફિક પોલીસની ચોકી પાસે એક શખ્સ હાથમાં ધારિયું લઈને આવ્યો હતો અને કોઈનો પણ ડર રાખ્યા વગર ટ્રાફિક પોલીસના જવાનો સાથે બેફામ રીતે હાથમાં ધારિયું લઈને વાતચીત કરવા લાગ્યો હતો. ટ્રાફિક જવાનોએ આ શખ્સને રોકવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તે હાથમાં ધારિયું લઈને કોલર ઊંચો કરીને ત્યાંથી જતો રહ્યો હતો. ત્યારે સમગ્ર મામલે પોલીસે આરોપીની ઓળખ કરીને તેની ધરપકડ કરી લીધી છે. વટવાના બીબી તળાવ પાસે અલીશિફા ડે કેરના નામથી ડૉક્ટર ફારૂક વોરા બોગસ રીતે ડિગ્રી વગર જ દવાખાનું ચલાવતો હોવાનું સામે આવ્યું છે, જેમાં ક્લિનિકના દરવાજા પાસે કોઈપણ બોર્ડ લગાવેલું ન હતું અને ક્લિનિકના અંદરના ભાગમાં પાંચ તબીબોની ડિગ્રી સાથે વિઝિટિંગ ડૉક્ટર તરીકે બતાવેલા હતા, પરંતુ માત્ર ડૉક્ટર ફારૂક વોરા જ ડિગ્રી વગર લોકોને સારવાર આપતો હતો. ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ ઝોનના આરોગ્ય વિભાગ દ્વારા આ દવાખાનું સીલ કરવામાં આવ્યું છે. અમદાવાદના ઇન્કમટેક્સ ચાર રસ્તા પાસે આવેલ કર્મચારી રાજ્ય વીમા નિગમ કચેરીમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ ડાયરેક્ટર લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયા હતા, જેમાં એક બિઝનેસમેનના કર્મચારીઓના વીમાની કપાત પેટે 46 લાખની નોટિસ આપવામાં આવી હતી. જેથી આ વેપારીએ જરૂરી દસ્તાવેજો સાથે આસિસ્ટન્ટ ડાયરેક્ટર કમલકાંત મીણાને મળીને રજૂઆત કરી હતી. જેથી કમલકાંત મીણાએ મામલો પતાવવા 4 લાખ રૂપિયાની લાંચ માગી હતી. ત્યારે ફરિયાદી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે તેમની કચેરીમાં જ લાંચનું છટકું ગોઠવી કમલકાંત મીણાને રૂપિયા 3 લાખની લાંચ લેતા રંગેહાથ ઝડપી લીધા હતા.